દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એ સી બીની સફળ ટ્રેપ, ફરિયાદી એક જાગૃત નાગરિક, આરોપી રાહુલ રામ આશીષ પાલ, ઉંમર વર્ષ ચોવીસ, હોદ્દો કમ્પ્યુટર ઓપરેટર, કતારગામ ઝોન, સુરત મહાનગરપાલિકા, સુરત. ગુનો બન્યો તારીખ દસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ. લાંચની માંગણીની રકમ પાંચ હજાર, લાંચ સ્વીકારેલ રકમ પાંચ હજારની, લાંચની રિકવરી રકમ રૂપિયા પાંચ હજાર. ફરિયાદી પોતાના માલિકીના મકાનની આકારણી વિભાગમાં નામ ટ્રાન્સફર કરાવવા માટે વર્ષ બે હજાર બાવીસમાં સુરત મહાનગરપાલિકાના કતારગામ નોર્થ ઝોનમાં અરજી કરેલ, જે હાલ સુધી પેન્ડિંગ હોય ફરિયાદી શ્રી ઝોન ઓફિસમાં રૂબરૂમાં સંલગ્ન ક્લાર્કને મળ્યા હતા. ત્યારબાદ આજરોજ આક્ષેપિત ફરિયાદીશ્રીને વોટ્સએપ કોલ કરીને વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરાવવાના અવેજ પેટે રૂપિયા પાંચ હજાર લાંચની માંગણી કરેલ. લાંચની રકમ ફરિયાદી આક્ષેપિતને આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરીને ફરિયાદ આપેલ, જે આધારે લાંચના છટકાનું આયોજન કરતા ફરિયાદી આક્ષેપિત રાહુલને મળતા આક્ષેપિતે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા પાંચ હજારની લાંચની રકમ સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ જઈ ગુનો કર્યા બાબત ટ્રેપિંગ અધિકારી શ્રી કે જે ધડુક, પોલીસ ઇન્સ્પેક્ટર, સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશન સુરત તથા એસીબી સ્ટાફ. સુપરવિઝન અધિકારી શ્રી આર આર ચૌધરી, મદદનીશ નિયામક, એસીબી સુરત એકમ, સુરત. Reporter Bechar Susa, news seven India.